નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ. હું અત્યારે છું આણંદથી સાત કિલોમીટરના અંતરે આવેલું વલાસણ ગામ અને વલાસણ ગામની અંદરમાં મેલડી માતાજીનું ભવ્ય મંદિર છે. અહીંયા મંદિર ટ્રસ્ટનું જ જે આપ જોઈ રહ્યા છો, અહીંયા અગરબત્તી, નારિયેલ, પ્રસાદ વગેરે મળે છે. તો આપણે અહીંયાથી પરચેસ કરીએ અને જઈએ માતાજીના દર્શન કરવા અને ત્યાં જઈને આપણે આ મંદિરનો અઢીસો વર્ષ જૂનો ઇતિહાસ જાણીશું અને માતાજીનું પ્રાગટ્ય સ્થળ જે છે સિંદુરિયા કેળાનું ઝાડ, એ પણ આપણે જોઈશું. અને મંદિર ટ્રસ્ટ તરફથી અહીંયા ભોજનાલય પણ ચલાવવામાં આવે છે, ચાલીસ રૂપિયાનો ચાર્જ છે, તો એ પણ આપણે જોઈશું. તો ચલો આપણે મંદિર સૌથી પહેલાં માતાજીના દર્શન કરીએ અને સાથે આ મંદિરનો આપણે ઇતિહાસ હું તમને જણાવું. તો આપણે અહીંયા પગરખા કાઢી જ નાખ્યા છે અને હવે અંદર મંદિરની અંદર જઈએ. આપ જોઈ શકો છો અહીંયાથી બહુ જ ભવ્ય મંદિર અને માતાજીના દર્શન આપ કરી રહ્યા છો, માં જગતજનની માં મેલડી માતાજીના. અને હવે હું તમને આ મંદિરથી જોડાયેલો ઇતિહાસ જણાવું. આ મંદિર જે છે એ આ આ જે સ્થાન છે એ લગભગ અઢીસો વર્ષ પહેલાનો આનો ઇતિહાસ છે. અહીંયા વલાસણના જે ગામના વૃદ્ધ વડીલો છે એમના જણાવ્યા અનુસાર આ જે માતાજી છે એ અહીંયા સૌથી પહેલા જે અહીંયા કુવાઓનું ખોદકામ ચાલતું હતું ત્યારે વણઝારાઓએ આની અહીંયા રોકાયા હતા. તો આ એ જ જગ્યા છે જ્યાં પહેલા જંગલ હતું અને મોટો ચરો હતો, ત્યારે સિંદુરિયા કેળાનું ઝાડ મોટું હતું. એ હાલ આ સ્થાન અહીંયા હયાત છે, એ હું તમને બતાવું. કેળાનું વૃક્ષ અને તે ઝાડની નીચે લોકો અહીંયા રાતવાસો કરતા હતા અને માતાજીની આરાધના કરતા હતા, તેમની ચરણ પાદુકાની પૂજા પાઠ કરતા હતા. અને લૂંટારાથી બચવા માટે માતાજીની પવિત્ર પાદુકા સિંદુરિયા કેળાના ઝાડ નીચે કેરંડિયામાં સંતાડીને મૂકી દીધી અને રાતે સૂઈ ગયા અને સવારે એમના કામ માટે એવા નીકળી ગયા અને માતાજીની ચરણ પાદુકા અહીંયા જ રહી ગઈ. હવે જ્યારે તે જ્યારે આગળ ગયા ત્યારે તેમને યાદ આવ્યું માતાજીને આપણે ભૂલી ગયા છીએ ચરણ પાદુકા. તો જ્યારે એ અહીંયા પાછા આવે છે ત્યારે માં ભગવતી મેલડી સુંદર કેરડાની મેલડી તરીકે અહીંયા પ્રગટ થાય છે અને એમને આશીર્વાદ આપે છે અને એ કહે છે કે હવે હું અહીંયા જ રોકાઈશ, આ સ્થાન મને બહુ જ ગમી ગયું છે અને એ હું અહીંયા જ રોકાઈશ. તો તેઓ બહુ જ માતાજીને કાલાવાલા કરે છે, ખૂબ આજીજી કરે છે, પરંતુ માતાજી આશીર્વાદ આપતા એમને કહે છે કે એમાં તમારો કોઈ દોષ નથી, જે થયું મારી મરજીથી થયું છે. અહીંયા મોટું ધામ થશે અને હજારો લોકો અહીંયા દર્શન માટે આવશે અને હું એમના મનની ઈચ્છા પૂર્ણ કરીશ. તો આપ પણ અહીંયા આવી રહ્યા હોય તો આ માતાજીના ભવ્ય કેળાનું ઝાડ છે એ હું તમને હવે બતાવું. મંદિરની એક્ઝેક્ટ તમે પાછળની સાઈડ આવો ને તો અહીંયા માતાજીનું જે પ્રાગટ્ય સ્થળ છે અહીંયા છે, આપ જોઈ શકો છો. આ જે કેળાનું ઝાડ છે એ માતાજીનું પ્રાગટ્ય સ્થળ છે. આ કેળાના સિંદુરિયો કેળો આને કહેવાય છે અને આ એમનું પ્રાગટ્ય સ્થળ છે. તો અહીંયા ચોક્કસથી તમે દર્શન કરવા આવજો, જો અહીંયા મંદિરે દર્શન કર્યા હોય તો. એક્ઝેક્ટ પાછળ જ છે આ મોટું મંદિર અહીંયા અને આ માતાજીના પ્રાગટ્ય સ્થળ છે. હવે મંદિરની અંદર જ અહીંયા ભોજન પ્રસાદીની વ્યવસ્થા છે ચાલીસ રૂપિયામાં, ફક્ત રવિવાર માટે. અહીંયા આપ જોઈ શકો છો ભોજનની અંદર શાક છે, લાડુ, પૂરી, ભાત અને દાળ અહીંયા પ્રસાદ આપવામાં આવે છે. ચાલીસ રૂપિયા લે છે અને અનલિમિટેડ તમે અહીંયા જમી શકો છો ફક્ત રવિવાર માટે. તો અહીંયા આવો તો આ ભોજન પ્રસાદી પણ તમે લેવાનું ભૂલતા નહીં. તો વિડીયો સારો લાગ્યો હોય તો તમે લાઈક જરૂર કરી દેજો અને આવા જ વિડીયો હું ચેનલ પર અપલોડ કરું છું, તો ચેનલને તમે સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો.